જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મારું નામ છે ભાવિક અને કરીએ છીએ સુરતથી કબરાઉની માં માંગલ ધામની સાયકલ યાત્રા. તો મિત્રો, અત્યારે છે ને આપણો ત્રીજો દિવસ છે, તમને ખબર જ હશે જો બ્લોગ જોતા હો ને તો. કાં તો આપણે કદાચ ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો બોલો કરતા હો તો કરો ન કરો એ બે નંબરની વાત છે. હું ફોર્સ નથી કરતો કે તમે કરો, આ તો એ તો બધી તમારી મરજી છે.
હા તો શું મિત્રો, તમને અમારી અને ભાવિકભાઈની મહેનત જોઈને લાગે ને સાથ સપોર્ટ આપવો છે તોની વાત છે. બાકી સારું કામ કરતા રહીશું, ભગવાનનું નામ લીધા કરશું.
હા,
અમારા તમામ વિડીયો આખો પરિવાર સાથે બેસીને જોઈ શકીએ એવા હોય છે. આ તો શું, બાકી જેવી તમારી ઈચ્છા, સાથ સપોર્ટ બાકી તો પણ સાથ સપોર્ટ આપતા રહેજો. કમેન્ટમાં મહાદેવ જય માતાજી લખતા રહેજો. જય માતાજી.
તો બસ, તો મિત્રો જો અત્યારે તો છે ને આપણે જે ગઈકાલે જે પંપે રોકાણા હતા ને ત્યાંથી ત્યાં મિત્રો રાત્રે છે ને મેં તમને કીધું હતું કે જમવાની સુવિધા, તો મિત્રો બે ડીશ આવી હતી, એમાં બે શાક હતા. જો કે બપોરે જે ટિફિન આવ્યું એ ટાઈપ જ બે ડીશ આવી હતી, શાક, છાશ છે, રસ, ગુલાબ જાંબુ છે, એ બધું સરસ મજાનું જમવાનું આવ્યું હતું. પણ નવ સાડા નવ આસપાસ આવ્યું હતું ને એટલે મેં કીધું કે હવે બ્લોગ ને કરી દઉં એન્ડ. એટલે મિત્રો ગઈકાલના બ્લોગમાં આવ્યું નથી, કઈ નહીં. અત્યારે તો જુઓ, અત્યારે થોડાક આપણે આગળ આવ્યા હતા, અહીંયા અંકલાવ પહોંચી ગયા છીએ. અંકલાવ તો મારા અંદાજથી વટી ગયા છીએ, પણ મતલબ હાઈવે પાસે પહોંચી ગયા છીએ. અહીંયાથી બોરસદ, બોરસદ થી આગળ તારાપુર, વટામણ અને વટામણ થી અરણેજ. તો મિત્રો આજે આપણે અરણેજ બુટ ભવાનીમાં નાઇટ સ્ટે કરવાનો વિચાર કરીએ છીએ. જોઈએ છીએ ત્યાં પહોંચી શકીએ કે નહીં, કાંઈ ખબર નથી. અત્યારે તો આપણે જો ચા પીવા બેઠા હતા, તો બે ચા લીધી હતી અને ઘરેથી મમ્મીનાથની પૂરી લાવેલા. બસ તો એ પૂરી ખાઈને હવે અહીંયાથી આગળ વધશું. તો જોઈએ છીએ આજનો સફર કંઈક કેવો રહેવાનો છે. આજે તો મિત્રો હમણાં હાઈવે ઉપર જોઈન્ટ થઈ જશું, પછી ખબર પડે. ઓકે, તો ચાલો જઈએ આગળ અને આપણી સફરની મજા લઈએ. તો મિત્રો અત્યારે છે ને આપણે ઘણા ખરા આગળ આવીને અત્યારે માણેજ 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 જ છે ને?
હા,
હા, માણેજ અહીં કંઈક લખેલું હતું, ઉપર બો મારેલું હતું ને છે મણિલક્ષ્મી તીર્થ.
મહાલક્ષ્મી તીર્થસ્થાન.
તે ત્યાં છે ને મિત્રો અહીંયા લખેલું છે, જો બપોરના ભોજનનો સમય સાડા અગિયાર થી દોઢ સુધી. તો હવે અહીંયા અમે પ્રસાદી લેવાના છીએ, જઈએ છીએ અંદર. અને મિત્રો અંદર તો છે ને શૂટિંગની છે ને મનાઈ છે કદાચ, એટલે કે અંદરનું તો હું તમને કઈ બતાવી નહીં શકું, પણ ચાલો જમીને બહાર આવીને હું તમને બધી વાત કરું કે શું શું જમ્યા, શું શું નહીં, કે નથી જમવાનું, જે હોય અંદર જાય પછી કઈ ખબર પડે હું છે હું નહીં એમ. તો ચાલો જાતા આવીએ.
બોલો બોલો.
રોહિતભાઈ, કેવું લાગ્યું જમવાનું?
બહુ સરસ.
આ જો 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 લે
બ્લોગ બનાવ્યો.
કાંઈ હવે મિત્રો કહેવા માટે શબ્દ નથી, પતી ગયા. હે. ત્યાં બહાર લખ્યું કે બપોરે જમવાનો સમય સાડા અગિયાર થી દોઢ વાગ્યા સુધી. અને જો મિત્રો થોડું રોંગ સાઈડમાં થાય તો આ ફરવું પડે ને એટલે અહીંથી આમ લાગે છે. દોઢ તો અમે એમ કે હાલો ભાઈ પ્રસાદી આપતો હોય મંદિરે એમ. હા, ત્યાં જ્યાંથી કે દોઢસો બસો રૂપિયા એક જણનો. પછી મેં કીધું મહાદેવ ભાઈ માતાજી માતાજી તમને સુખી રાખે.
મિત્રો બહાર એવું લખ્યું હતું કે છે ને જમવાનું મળશે સાડા અગિયાર થી દોઢ વાગ્યા સુધી, પણ હવે અંદર જ્યાં ને કે પર પર્સન દોઢસો રૂપિયા. મેં કીધું વાંધો નહીં, હાલો તમને મળે, માતાજી સુખી રાખે. અને અમે નીકળી ગયા છીએ, તો હવે આગળ જોઈએ છીએ જમવાનું મળે તો કે ન મળે, કઈ નક્કી નથી. જઈએ આગળ પછી ખબર પડે. જય માતાજી. મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ અરણેજ. અને મિત્રો ઘણા સમય ઘણા સમય એટલે બે નહીં પણ પિસ્તાલીસ મિનિટ ઉપર થઈ ગયો છે નહીં?
હા, એક કલાક આજુબાજુ છે.
તો મિત્રો કલાક આજુબાજુ થયું છે અને અમે પહોંચી ગયા હતા અરણેજ. અહીંયા કાર્યાલયમાં વાત કરી તો અમને મિત્રો સરસ મજાની રૂમ મળી ગઈ છે. તો અત્યારે હું સરસ મજાનો બેડ ઉપર સૂતો છું. બેડની પેટી પલંગ છે, પેટી પલંગની ખાલી પલંગ છે. અત્યારે જો આ છે ને મિત્રો, ગઈકાલે છે ને પેટ્રોલ પંપે હતા ને તે કઈ નાહવાની સુવિધા નહોતી થઈ, આમ છે ને નાયા વગરના હતા. એટલે આજે છે ને નાહી ધોઈ લીધા. પછી અહીંયા સંડાસ બાથરૂમ બધું રૂમની અંદર વ્યવસ્થા છે જ. પછી તો અત્યારે સરસ મજાના ફ્રેશ થઈને સૂતા છીએ. પછી તો હવે અહીંયાથી આવતીકાલે સવારે વહેલા જેમ બને એમ નીકળી જશું. મિત્રો આવતીકાલે છે ને ક્યાં પહોંચવાનું છે ખબર? મેં મારા મગજમાં એમ નાખેલું છે કે ચોટીલા પહોંચવું, પણ હવે મેપમાં જોઉં ને પછી ખબર પડે કે ભાઈ ચોટીલા આવશે કે નહીં. કારણ કે અમે બપોરે હતા ને ત્યાંથી મેં જોયું હતું તો એકસો ને છોતેર કિલોમીટર ચોટીલા બતાવતા હતા. મન લાગતું શક્ય જ નથી, ચોટીલા પહેલા રોકાવવું પડશે. રોકાવું ચોટીલા?
ચોટીલા પોગી એટલે રોક્યા જાવ, પોગશું તો રોકાઈ જાવ, બાકી મહાદેવ માતાજી.
કાંઈ નહીં મિત્રો, જોઈએ છીએ બધી તમને કાલના વ્લોગમાં ખબર પડી જશે. તો I hope કે મિત્રો તમને આપણા વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે. હર હર મહાદેવ, જય માતાજી.